હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનમાં સોળમું ચેપ્ટર રાજ્ય સરકાર, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો સોળમું ચેપ્ટર રાજ્ય સરકાર, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો પેલો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. પેલું, ગુજરાત વિધાનસભામાં સભ્ય સંખ્યા એકસો બ્યાસી છે. બીજું, રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને વિધાન પરિષદ કહે છે. ત્રીજું, ગુજરાતના વિધાનસભા ભવનનું નામ વિઠ્ઠલભાઈ પટેલ ભવન છે. ચોથું, વિધાનસભાની ચૂંટણી દર પાંચ વર્ષે થાય છે. દર્દીને તાત્કાલિક સેવા મળે તે માટે ગુજરાતમાં એકસો આઠની યોજના છે. પ્રશ્ન બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પેલું, મુખ્યમંત્રી અમૃતમ એટલે કે મા યોજના કેન્દ્ર સરકાર ચલાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, એમાં જવાબ આવશે ખોટું. દિલ્હી રાજ્ય એક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ છે, ખરું. વિધાનસભાને નીચલું ગૃહ પણ કહેવાય છે, ખરું. ઉત્તર પ્રદેશમાં વિધાન પરિષદ છે, ખરું. વિધાનસભા કાયમી ગૃહ છે, ખોટું. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર આપો. જેમાં પેલું, ખરડો કાયદો ક્યારે બને છે? તો સામાન્ય કે નાણાકીય ખરડાને વિધાનસભામાં વિવિધ તબક્કાઓ એટલે કે ત્રણ તબક્કાઓમાંથી પસાર કરીને રાજ્યપાલની મંજૂરી માટે મોકલવામાં આવે છે. રાજ્યપાલની મંજૂરી મળતા ખરડો કાયદો બને છે. બીજું, રાજ્ય સરકારના અંગો જણાવો. તો રાજ્ય સરકારના મુખ્ય ત્રણ અંગો છે: ધારાસભા, કારોબારી, ન્યાય તંત્ર. મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલ મુખ્યમંત્રીની નિમણૂક કરે છે. વિધાનસભામાં કોના માધ્યમથી પ્રશ્ન પૂછાય છે? તો વિધાનસભામાં અધ્યક્ષ એટલે કે સ્પીકરના માધ્યમથી પ્રશ્નો પૂછાય છે. રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ કોણ સંભાળે છે? તો રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ રાજ્યપાલ સંભાળે છે. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે તમે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરશો તો તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના, બરાબર, બધા જ વિષયના જે પાઠ્યપુસ્તક છે તો પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષાના સમયે ઉપયોગી મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વઅધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, આ બધું જ તમને ક્યાંથી મળશે? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં. ડાઉનલોડ થઈ ગયેલા પેજ આવે એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયોમાં તમારું ધોરણ તમારે પસંદ કરવાનું છે. ધોરણ પસંદ તમારું થઈ જાય, બરાબર, એટલે વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો તમે.
ચોથું, ટૂંકનોંધ લખો. પેલું, રાજ્યપાલના કાર્યો. તો રાજ્યપાલના મુખ્ય કાર્યો નીચે પ્રમાણે છે. પેલું, તેઓ રાજ્યની વિધાનસભાના બહુમતી ધરાવતા પક્ષના નેતાની મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરે છે. તેઓ મુખ્યમંત્રીની સલાહ પ્રમાણે પ્રધાનમંડળના મંત્રીઓની નિમણૂક કરે છે. તેઓ વિધાનસભાની બેઠકો બોલાવે છે અને જરૂર પડે વિધાનસભાને વિખેરી નાખે છે. રાજ્યપાલ જરૂર પડે વટહુકમ બહાર પાડે છે. ચોથું, તેઓ રાજ્યના એડવોકેટ જનરલ અને રાજ્યના જાહેર સેવા આયોગના અધ્યક્ષની નિમણૂક કરે છે. તેઓ વિધાનસભાએ પસાર કરેલા ખરડા પર સહી કરીને ખરડાને કાયદાનું સ્વરૂપ આપે છે. તેઓ રાષ્ટ્રપ્રમુખ સાથે વિચાર વિમર્શ કરી રાજ્યની વડી અદાલતના ન્યાયાધીશની નિમણૂક કરે છે. તેઓ તટસ્થ અને નિષ્પક્ષ રહી રાજ્યના વહીવટનું ધ્યાન રાખે છે. તેઓ રાજ્ય સરકારની કામગીરી વિશે રાષ્ટ્રપ્રમુખને વાકેફ રાખે છે. રાજ્યમાં રાષ્ટ્રપ્રમુખનું શાસન સ્થપાય તો તેઓ રાષ્ટ્રપ્રમુખના પ્રતિનિધિ તરીકે રાજ્યનો વહીવટ સંભાળે છે. બીજું, જાહેર સ્વાસ્થ્ય સેવાઓ. રાજ્યમાં જાહેર આરોગ્ય કેન્દ્રો, પ્રાથમિક સારવાર કેન્દ્રો એટલે કે પ્રાઇમરી હેલ્થ સેન્ટર, ગ્રામીણ ક્ષેત્રોમાં આરોગ્ય પેટા કેન્દ્રો, મોટા શહેરોમાં આવેલી સિવિલ હોસ્પિટલો, બાળકો માટે જુદા જુદા પ્રકારના રસીકરણ કાર્યક્રમો, સ્વચ્છતા અભિયાન, પીવાના શુદ્ધ પાણીની પ્રાપ્તિ, પર્યાવરણ જતનના કાર્યક્રમો, કુટુંબ કલ્યાણના કાર્યક્રમો વગેરે દ્વારા જાહેર સ્વાસ્થ્ય સેવાઓ રાજ્યના નાગરિકોને પૂરી પાડવામાં આવે છે. ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ પર અંકુશ, નશીલી દવાઓ પર નિયંત્રણ, જીવલેણ રોગો સામે રક્ષણ અને તેના નિવારણના ઉપાયો વગેરેને લીધે રાજ્યના લોકોની સુખાકારી વધે છે. તાત્કાલિક સારવારની સેવાઓ માટે સમગ્ર રાજ્યમાં એકસો આઠની સુવિધા ઉપલબ્ધ છે. મુખ્યમંત્રીના કાર્યો. મુખ્યમંત્રીના મુખ્ય કાર્યો નીચે પ્રમાણે છે. પેલું, તે મંત્રીમંડળની બેઠકો બોલાવે છે. તે દરેક મંત્રીના કાર્યો પર દેખરેખ રાખે છે. તે જરૂર પડે મંત્રીઓને માર્ગદર્શન પૂરું પાડે છે. તે મંત્રીમંડળે લીધેલા નિર્ણયોની જાણકારી રાજ્યપાલને આપે છે. તે મંત્રીમંડળના મંત્રીઓને જુદા જુદા વહીવટી ખાતાઓની વહેંચણી કરે છે. તે આવશ્યકતા અનુસાર તે પોતાને યોગ્ય લાગે તેમ મંત્રીમંડળની પુનઃરચના કરે છે. તે વિધાનસભામાં નાણામંત્રી પાસે રાજ્યનું અંદાજપત્ર રજૂ કરાવે છે. તે રાજ્યના નાગરિકોના કલ્યાણ, સુખાકારી અને વિકાસ માટે સતત કાર્યશીલ રહે છે. તે સરકારી નીતિઓના ઉદ્ઘોષક, પથદર્શક અને સુકાની તરીકેની ફરજો બજાવે છે. ચોથું, વિધાનસભાની રચના. તો રાજ્યની ધારાસભાનું નીચલું ગૃહ વિધાનસભા કહેવાય છે. બંધારણની જોગવાઈ મુજબ વિધાનસભામાં સભ્યોની સંખ્યા સાઠથી ઓછી અને પાંચસોથી વધારે હોઈ શકે નહીં. વિધાનસભાની રચના રાજ્યના નાગરિકો દ્વારા પ્રત્યક્ષ રીતે ચૂંટાયેલા સભ્યોથી થાય છે.
રાજ્યના વિસ્તારોને જુદા જુદા મત વિભાગોમાં વહેંચવામાં આવે છે અને દરેક મત વિભાગમાંથી એક સભ્ય ચૂંટાય છે. હાલમાં ગુજરાત રાજ્યની વિધાનસભામાં કુલ એકસો બ્યાસી બેઠકો છે. દરેક રાજ્યની વિધાનસભાની સભ્ય સંખ્યા રાજ્યની વસ્તીના ધોરણે નક્કી થાય છે. વિધાનસભાના સભ્યોને રાજ્યના અઢાર કે તેથી વધુ ઉંમરના નોંધાયેલા મતદારો ગુપ્ત મતદાન પદ્ધતિથી ચૂંટે છે. ચૂંટાયેલો સભ્ય ધારાસભ્ય કે વિધાનસભ્ય કહેવાય છે. અંગ્રેજીમાં તે એમએલએ, મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલીના નામથી ઓળખાય છે. વિધાનસભાની મુદ્દત પાંચ વર્ષની હોય છે. તેની મુદ્દત પૂરી થતાં તેનું વિસર્જન થાય છે. કેટલીક અસામાન્ય પરિસ્થિતિમાં બંધારણીય જોગવાઈ અનુસાર સરકાર ચાલી શકે તેમ ન હોય તે રાજ્યપાલની ભલામણથી રાષ્ટ્રપ્રમુખ રાજ્યમાં રાષ્ટ્રપ્રમુખ શાસન લાદે છે. તે સમય દરમિયાન રાજ્યપાલ રાજ્યનો વહીવટ સંભાળે છે અને આ પ્રમાણે રચાયેલી વિધાનસભામાં તેના સભ્યોમાંથી અધ્યક્ષ એટલે કે સ્પીકર અને ઉપાધ્યક્ષ એટલે કે ડેપ્યુટી સ્પીકરને ચૂંટે છે. પાંચમું, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર આપો. પેલું, રાજ્ય સરકારના કાર્યો જણાવો. તો મુખ્ય કાર્યો નીચે પ્રમાણે છે. તે લોક કલ્યાણ સાધે છે. રાજ્યના લોકોની પાયાની જરૂરિયાતો વીજળી, પાકા રસ્તા, પીવાનું શુદ્ધ પાણી, સ્વાસ્થ્ય વગેરેને લગતા કાર્યો તે કરે છે. તે સસ્તા અનાજની દુકાનો મારફત ખાદ્ય સામગ્રીનું વિતરણ કરે છે. પૂર, અતિવૃષ્ટિ, દુકાળ, ધરતીકંપ, વાવાઝોડું વગેરે કુદરતી આફતો વખતે તે લોકોને તાત્કાલિક મદદ પૂરી પાડે છે. તે રાજ્યના લોકોની ન્યાયની વ્યવસ્થા, વાહન વ્યવહાર, શિક્ષણ સંસ્થાઓ, હોસ્પિટલો વગેરેની સુવિધાઓ પૂરી પાડે છે. તે રાજ્યમાં કાયદો, શાંતિ અને વ્યવસ્થા જળવાય તે માટે અગત્યની ભૂમિકા ભજવે છે. બીજું, નાગરિકોના સ્વાસ્થ્ય માટે રાજ્ય સરકાર કયા કાર્યો કરે છે? તો રાજ્યના નાગરિકોના સારા સ્વાસ્થ્ય માટે રાજ્ય સરકાર નીચે દર્શાવેલા આરોગ્ય વિષયક કાર્યો કરે છે. પેલું, તે સસ્તા અનાજની દુકાનો દ્વારા ગરીબોને અનાજનું વિતરણ કરે છે. તે ઓરી, અછબડા, પોલિયો વગેરે રોગોના નિયંત્રણ માટે રસીકરણના કાર્યક્રમોનું આયોજન કરે છે. તે દારૂબંધી અને ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ પર નિયંત્રણ મૂકે છે. તે તાત્કાલિક સેવાઓ માટે એકસો આઠની યોજના ચલાવે છે. તે સ્વચ્છતા અભિયાન અને શૌચાલય યોજનાનું સંચાલન કરે છે. તે જન ઔષધિ કેન્દ્રો મારફતે દવા, સામાન્ય દવાનું સસ્તા દરે વિતરણ કરે છે. મલેરિયા, કમળો, કોઢ, અંધત્વ, મધુપ્રમેહ, ક્ષય, કેન્સર વગેરે રોગો પર નિયંત્રણ લાવવા તે આરોગ્ય સેવાઓનું આયોજન કરે છે. વિધાનસભાના સભ્ય બનવા માટેની લાયકાતો જણાવો. તો વિધાનસભાના સભ્ય બનાવવા માટે નીચેની લાયકાતો જરૂર છે. તે ભારતનો નાગરિક હોવો જોઈએ. બીજું, તેની ઉંમર પચીસ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. તે સરકારી સંસ્થામાં સવેતન હોદ્દો ધરાવતો હોવો જોઈએ નહીં.
તે વ્યક્તિ નાદાર, અસ્થિર મગજની કે સજા પામેલ ગુનેગાર હોવી જોઈએ નહીં. ચોથું, રાજ્યની કારોબારીની રચના કઈ રીતે થાય છે? તો રાજ્યની કારોબારીમાં રાજ્યપાલ, ગવર્નર, મુખ્યમંત્રી અને મંત્રીમંડળનો સમાવેશ થાય છે. રાજ્યપાલ વિધાનસભાના બહુમતી પક્ષના નેતાને મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરે છે. મુખ્યમંત્રીની ભલામણ પ્રમાણે રાજ્યપાલ મંત્રીમંડળના સભ્યોની નિમણૂક કરે છે. આ રીતે રાજ્યની કારોબારીની રચના થાય છે. મંત્રીઓના નિયંત્રણ અને માર્ગદર્શન હેઠળ કામ કરતા વહીવટી અધિકારીઓનો પણ કારોબારીમાં સમાવેશ થાય છે. મંત્રીમંડળને રાજ્યકીય કારોબારી અને વહીવટી અધિકારીઓને વહીવટી કારોબારી કહેવામાં આવે છે. રાજ્યની કારોબારીની ફરજો લખો. તો રાજ્યની કારોબારીની મુખ્ય ફરજો નીચે પ્રમાણે છે. પેલું કે વિધાનસભા એ ઘડેલા કાયદાઓનું રાજ્યમાં અમલ કરાવે છે. તે રાજ્યમાં કાયદોની વ્યવસ્થા જળવાય તેની તકેદારી રાખે છે. તે રાજ્યની આર્થિક અને સામાજિક સમસ્યાઓ દૂર કરવા પ્રયત્ન કરે છે. તે રાજ્યના નાગરિકોની ગરીબી અને બેકારી દૂર કરવા માટે આયોજન તૈયાર કરે છે. તે રાજ્યમાં શિક્ષણ, સ્વાસ્થ્ય, વાહન વ્યવહાર, સંદેશાવ્યવહાર, વીજળી વગેરે સેવાઓ પૂરી પાડે છે. તે નાગરિકોને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ મળી રહે તેનું આયોજન કરે છે. તે સમગ્ર રાજ્યનો વહીવટ સરળતાથી ચાલે તેની કાળજી રાખે છે. તે પ્રજા કલ્યાણના કાર્યો કરે છે. તે વિધાનસભામાં ખરડા દાખલ કરે છે અને તેમને કાયદાનું સ્વરૂપ અપાવે છે. અને છેલ્લું, નાણામંત્રી રાજ્યનું અંદાજપત્ર તૈયાર કરે છે અને તેને વિધાનસભામાં પસાર કરાવી તે મુજબ રાજ્યમાં નાણાંનો વહીવટ કરે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરો. સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી કે પછી તમારે બીજા કોઈ વિડીયો જોવા હોય તો આપણી એની પીડીએફ જોતી હોય કે વિડીયો જોવા હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં જઈને તમે મેળવી શકશો. તમારા મિત્રો દોસ્તોને જાણ કરી શકશો. તો અહીંયા સુધી વિદ્યાર્થી મિત્રો રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.